જો અત્યારે ચા તૈયાર થાય જ છે. જોવો તમે કેવી રીતે બને છે ચા. જોવો તમે, તૈયાર થઈ જ ગયો છે હવે. જોવો તમે, હવે ચા બની ગયો છે ને હવે જો બધા પી છે, બરોબર. જો તમે તો જો અત્યારે ચા બની ગયો છે, બરોબર ને. હાલો આપણે બધા પી લઈ. તો હાલો તમારે બધાને પીવું હોય તો ચા આવી જાવ. જો તમે અત્યારે ઘેટા ને બકરા ને બધું આવે છે, બરોબર. આપણે માતાજી જય ઠાકર બધા મિત્રોને, કેમ છો બધા મિત્રો? હું છું દર્શન રબારી અને સ્વાગત કરું છું તમારું બધાનું મારા એક નવા વ્લોગમાં. તો અત્યારે આપણે આવ્યા હતા ગાયું ચરાવવા ને આપણે જો તમે, હું આવ્યો છું ગાયું ચરાવવા આજે મારા પપ્પાની ને એની સાથે આવ્યો છું. તો મેં કીધું આપણે વ્લોગનો સ્ટાર્ટ અહીંયાથી જ કરી દઈએ ને તમને બધું બતાવીએ. તો જોવો તમે, કાલનો વ્લોગ આપણે અપલોડ થઈ ગયો છે તો એ પણ જોઈ આવજો. ને જોવો તમે અત્યારે બધા ગાયું સરે છે અત્યારે. જોવો તમે તમે અત્યારે બધી ગાયો ને બધું સરે છે અત્યારે. જોવો તમે, અહીંયા આપણે આવ્યા હતા તો અહીંયા તો હજી આપણે કોલેજે બી જવાનું છે, તો અહીંયા હું તમને બતાવીશ. આપણે પહેલાં મેં કીધું આ બતાવી દઉં. તો ચલો આપણે વ્લોગનો સ્ટાર્ટ કરી દીધો છે, બરોબર. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો જઈશો, બરોબર. એ બધા ગાર્ડન ને એવું છે, બરોબર. એ આવ્યા છે આપણે બાજુના ભાઈ છે ને કિશોરભાઈ રબારી, એના છે બધા, બરોબર. એ જો આવ્યા છે. તો હવે આપણે ચા બનાવવાનો છે અત્યારે. તો ચાલો ચા બનાવીએ આપણે. જોઈએ તમે ખાલી જોવો તમે કેવો નજારો છે. આગળ ચા બને પછી તમને બતાવું. દેશી ચૂલો થઈ ગયો છે તૈયાર. હવે તો આમાં ચા આપણે મૂકવાનો છે, બરોબર. જો અત્યારે મારા પપ્પા બનાવ્યું છે આગળ ચા. જોવો તમે, આ ગાયું બધું અહીંયા ઊભું છે અત્યારે. જોવો તમે, આખી બધી ઊભા છે ને આપણે થઈ ગયો છે તાપ. હવે આગળ ચા મૂકશું.
અમારે બાજુવાળા કિશોરભાઈ છે, એ ગાડીને લઈને આવ્યા છે અહીં ખારામાં. તો અમે દૂધ નકરું પ્યોર ગાડીનું દોઈ આવ્યા છે, પ્યોર ગાડી દૂધનો ચા બનાવવાનો છે અહીંયા.
જો અત્યારે જો ચા મૂકી દીધો છે, બરોબર.
જો અટાણે હા જો સા મોરસ
જો તમે દૂધ મૂકી દીધું છે. હવે તમે આ બધું ભેગું જ હોય. જો ચા બનાવે છે હવે
સા મોરસ નાખી છે.
મારે કિશોર કાકા રબારી બનાવે ચા અત્યારે.
હાલો ચા પીવા બધા.
હા હાલો બધા ચા પીવા.
ચા પીવા.
તો આપણે અત્યારે ચા બને છે. જો તમે, આપણે કિશોર કાકા રબારી, જય માતાજી.
હાલો જય માતાજી, જય માતાજી. હાલો ચા પીવા.
હાલો મિત્રો બધા ચા પીવા આવો. હાલો બધા ચા પાકવાની તૈયારી છે, હવે ચા બનવાની તૈયારી થઈ ગયો છે. અને મિત્રો બધા ચા પીવા આવો. એકવાર ચા મારો પીવો તો બીજી વાર પીવા આવવો પડે.
જો અત્યારે ચા તૈયાર થાય જ છે, જોવો તમે કેવી રીતે બને છે ચા. જોવો તમે, તૈયાર થઈ જ ગયો છે હવે, જોવો તમે.
કારુભાઈ સા પકવે.
હાલો, ચા પીવો હોય તો મિત્રો બધાય, ચા બને આપણે પ્યોર ગાડરના દૂધનો. હાલો, ચા પીવો હોય તો આવી જજો.
હાલો. કાંઈ નહીં, બિલ ભરી દીધું કે નહીં એ કામ હતું.
હવે તમે ચા બને છે તણે.
હાલો હાલો.
ચા બની ગયો, જોવો તમે. હવે હાલો આપણે પી લઈએ પહેલા તો ચા, પછી તમને પાછા મળીએ. જોવો તમે, ચા બની ગયો અત્યારે.
આ તમારે ઠામણો હતો ને અહીં અહીં મેં ગયા હતા ખારામાં, એમ કેમ થયું છે?
હવે ચા બની ગયો છે ને હવે જો બધા પી છે, બરોબર. હવે તમે ચા બન્યો છે, જોરદાર ચા બની ગયો.
કારુભાઈ બહાર પી. અરે.
તો જો અત્યારે ચા બની ગયો છે, બરોબર ને. હાલો આપણે બધા પી લઈએ. તો હાલો તમારે બધાને પીવો હોય તો ચા આવી જાવ. જો તમે, ચા બન્યો છે, જોરદાર ચા બન્યો છે ને હવે આપણે પી લઈએ. હાલો.